સ્કૂલમાં કામ કરતી પટાવાળી ભાભીને વાંકા વાંકા ઝાડુ મરાવ્યું અને ભાભી થઈ પાણી પાણી. મિત્રો, મારું નામ રેખા છે. હું શાળામાં પટાવાળા તરીકે કામ કરું છું. મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે. મારા લગ્ન ત્રણ વર્ષ પહેલા થયા હતા અને હું દેખાવમાં ખૂબ જ સુંદર લાગુ છું. મારો રંગ પણ દૂધ જેવો સફેદ છે અને મને રવિવારે આનંદ કરવાનો ઘણો શોખ છે. મારા પતિ એટલું બધું કામ કરી શકતા નથી, જેને કારણે મારે શાળાની અંદર પટાવાળા તરીકે કામ કરવું પડે છે. મને કામ કરવામાં તો કોઈ વાંધો નથી, પરંતુ મારા લગ્ન થયા ત્યારબાદ મારા પતિ મને ખુશ રાખી શક્યા નથી, ના તેઓ મને કોઈ પણ જાતનો સંતોષ આપી શક્યા છે. તેઓને મેં ઘણી બધી વખત કીધું કે તમે કોઈ દવા લઈ લ્યો અથવા તો તમે કોઈ ટ્રીટમેન્ટ કરાવો, પરંતુ જ્યારે હું તેમને આવી વાતો કહું છું ત્યારે તેઓ મારી ઉપર ગુસ્સો કરે છે અને તેઓ મારી સાથે વાતચીત પણ નથી કરતા, જેને કારણે મને ઘણું બધું દુઃખ થાય છે. પહેલા બે વર્ષ સુધી તો મેં સહન કરી લીધું અને મેં બધું ચલાવી લીધું, પરંતુ હવે હું તેઓને સહન કરવા માટે તૈયાર નહોતી અને મને તેની સાથે ગમતું પણ નહોતું, જેના કારણે મેં નક્કી કરી લીધું હતું કે હવે હું મારી વ્યવસ્થા બીજે કરી લઈશ. પહેલા તો મને લાગ્યું કે આ બધા વિચારો હું ખોટા કરી રહી છું, પરંતુ ત્યારબાદ મને ખબર પડી ગઈ કે તેઓ મને ખુશ રાખી શકે તેમ નથી, તો આખી જિંદગી પણ હું કેવી રીતે કઈ રીતે રહી શકું? મારી શાળાની બહાર એક સ્ટેશનરી હતી અને મારે ત્યાં વારંવાર કોઈ પણ વસ્તુ લેવા માટે જવું પડતું હતું. જ્યારે પણ હું છૂટીને બહાર નીકળતી હતી ત્યારે તે સ્ટેશનરીમાં બેસતો યુવાન મને જોયા કરતો હતો. તેની અંદાજિત ઉંમર ચાલીસ વર્ષની હશે. આમ તો તે મારી કરતા ઉંમરમાં ઘણો બધો મોટો હતો. તે મને તાકી તાકીને જોયા કરતો હતો, પરંતુ હું કંઈ ધ્યાન નહોતી આપતી અને પછી મેં તેની ઉપર ધ્યાન આપવાનું ચાલુ કર્યું. તેની ઉંમર ભલે વધારે હોય, પરંતુ તે યુવાન જ લાગતો હતો અને જેના કારણે તે મને ખૂબ જ પસંદ આવી ગયો હતો. તે મને ખૂબ જ ગમવા લાગ્યો હતો. પછી હું તેની પાસે ગઈ અને તેની સાથે વાતચીત કરવાની ચાલુ કરી. તેણે મેં તેના લગ્ન વિશે પૂછ્યું ત્યારે તેણે મને કહ્યું કે હજુ સુધી તો તેણે લગ્ન કર્યા જ નથી, જેના કારણે મને મોકળાશ મળી ગઈ હતી. અને ત્યારબાદ મેં તેને મારી ઈચ્છાઓ વિશે જણાવી દીધું.
પહેલા તો તેણે થોડીક આનાકાની કરી, પરંતુ ત્યારબાદ તેણે મને હા પાડી દીધી અને તેને મને તેના ઘરે આવવા માટે કહ્યું. તે તેના ઘરની અંદર એકલો જ રહેતો હતો, જેના કારણે મને કોઈ પણ સમસ્યા થવાની નહોતી. હું જ્યારે સાંજે તેના ઘરે ગઈ ત્યારે તેણે ખૂબ સરસ રીતે ભોજન બનાવેલું હતું. અમે બંને સાથે ભોજન કર્યું. પછી તેમણે લાઇટ બંધ કરી અને મારી બાજુમાં બેસી ગયો અને પછી સતત ચાર કલાક સુધી મને ઝાડુ લગાડ્યું અને બે વાર તેણે મને વાંકા વાંકા કચરાપોતા કરાવ્યા. હવે હું તેમના ઘરે અવારનવાર સફાઈ કરવા જવા લાગી અને તેની સાથે મને ખૂબ જ મજા આવી રહી હતી. મારા દિવસો આનંદથી પસાર થઈ રહ્યા હતા. મને આ કામ ખૂબ જ ગમી રહ્યું હતું. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.